મારું કેવું હે, એમનું હગું થવા જ નહીં દેવું, બરોબર?
હા, બોલો ચંદુકાકા. હા,
એ ગમે એટલા લખાજી મળવા થાય, ગમે તે થાય, હગું થવા જ નહીં દેવું, બરોબર?
ના ના, આ વાત પકડી જ રાખવાની આપણે.
હા, ના છોડવું જ નહીં, હગું થવા જ નહીં દેવું.
તમારે પૈસા લીધા વાળા મેળવાના જ નહીં, લેવાના જ ભાઈ.
હા, લેવાના એટલે લેવાના આપણે પૈસા, ગમે તે થાય.
આપણું કોમ જ હોય પૈસા લેવાનું ભાઈ.
હા, દલાલી જ ખાવાની. 2 લાખ તો આપણે લેવાના એટલે લેવાના, છોડવા જ નહીં, બરોબર? શું કરે પત્ની?
એટલે કાકા, હું હોય તમારે મારા ઉપર હું ગરમ થયા?
અહીં ખબર નહીં, ખોપડી ગરમ થઈ જાય તારી.
તમારી હું થયું છે, ખોપડી ગરમ થઈ જાય તમારી?
આ લોકોનો હગો થાય એમાં નહીં તું જોતો, તને ખબર નહીં પડતી?
તો પર
જોવા જોવા તો કે ચંદુ કાકા ચંદુ કાકા નારે થોડું ચાલતું હોય. 2 લાખ હાલવા નહીં, મફતમાં હગો કરો, કોને હગો થાય? હા, શું કેવું?
સાચી વાત છે.
તમે તો 2 લાખ નું દલાગ કોક કરીને આયા તો
2 લાખ તો લેવાના,
કરીને તો આયા હા, પેલા લખાજી પેલાના મોરવાઈ થયા હા. એમ કે 2 લાખ નહીં મળે, રૂપિયો નહીં મળે.
પેલા દારૂડિયા ના?
ઓવા, હગું તો નહીં થવા દેવું. 2 લાખ લેવા એટલે લેવા જ, બસ.
2 લાખ લીધા વાળા આગું નહીં જ થવા દેવાનું.
આપણે એમનું હગું થવા જ નહીં દેવું, બરોબર?
બરાબર. હું કહું, પેલા લખા કાકાને આપણા જોડે જ બોલાવવાનું ના હોય તો મારું ચેટિંગ કરાવી દો ને.
બોલ ભત્રીજા. હા, એ વાત સાચી હો.
એ વાત
તારું નહીં થયું એટલે એમને કહી દઉં, વાત કરી લઉં તો મારા ભત્રીજાનું ના હોય તો તમે સેટિંગ કરાવી દો, બરોબર હગાનું?
એમને તો ના હોય તો થોડા પૈસા આવી.
હા, એ જ કરીએ.
ફોડી નાખ
જો મેં આપણને 2 લાખ હાલે નહીં, હવે આપણે લખાજીને ફોડી નાખીએ.
એમને જ ફોડીએ તો આપણે મેળ પડે એવો હો.
હા, આમાં આ જ કરો ભાઈ આપણે ધંધો.
કરવું પડે, બરાબર.
ન કઈ એમને કહીએ કે 2 લાખ અમને હાલો અને અમારા ભત્રીજાને રહેવા દો,
હા, રેવા દે, બરાબર.
ભાઈ.
બરોબર ને?
એ થાય.
અમે એ જ કરવું પડે. ના, પણ જોવા જાય તો કે ચંદુ કાકા ચંદુ કાકા ચંદુ કાકા ચમના ખોલાય ને એમને ખબર પડે ને. કોક તો કરવું જ પડશે એમની દવા.
એટલે લખા કાકાને બોલાવીએ તો કોક મેર પડે નકર ના પડે.
હા, અમે એ જ કરીએ આપણે. તું ફોન કર ને.
ના હોય તો લ્યો આ ચંદુ કાકા વાત કરો કાકા. લખા કાકા હવ.
લગાયો? હલો,
હા ચંદુ કાકા બોલો.
તો હા લખાજી,
હું કોમમાં હતો જરા, બોલો ને.
હા તો ના તો ઘર બાજ આવો ને, તમારું કોમ છે.
ચમ શું કામ ભર્યું?
એ તો અહીંયા આવીને વાત કરીએ, ડાયરેક્ટ ના કરાય ફોનમાં.
પણ કે તો ખરા પેલા.
એટલે ખાનગી વાત છે યાર, તમને શું કહેવું?
એવું હોય એમ?
હા, તમે ઘેર આવો પછી વાત કરીએ શાંતિ બેહીને.
એ હારું હેડો આવું.
હાલ આવો તાર.
એ હા.
લે કાકા, ફોન આવ્યો.
હલો,
હા ચંદુ કાકા, હું ઘેર આવીને બે પણ તને દેખાતા જ નહીં ઘેર.
બોલો. અલ્યા અમે બોલે બોલે આવો.
આ પેલા ના કહે કે હું બોરી હ.
અલ્યા ભાઈ બોલે એમ ફેર થઈ ગયો.
એવું હોય એમ?
હા, બોલે આવો તમે.
હારું હેડો આવું.
હા આવો.
એ હા.
જો બોરની લાઈટ આવી કે નહીં આવી?
નહીં, આ સિંગલ પ્લેસ આવી તો.
એવું હોય?
તાન.
હા તો બે તું થોડો લખો આવે, તારું કામ છે.
ખાના આવવા દે તાન.
અરે પોપટ કાકા, આપણા ગામમાં પેલા સરપંચનો કોઈ પત્તો નહીં લાગતો, એનું શું કરવાનું આપણે તો?
હા, આ સરપંચ કે સુરત જ્યાં.
પણ સુરત જ્યાં પણ કઈ તો જવું જોઈએ ને.
હવે એ એમની ભૂલ જ છે ને.
નહીં ડિપોટી નહીં ભેગા થતા, સરપંચ નહીં ભેગા થતા, તો આપણે કરવાનું શું?
એ બરોબર, તમારું શું કેવું?
એટલે મારું તો એ જ કેવું, સરપંચ દારો ઉગણ ચા બે દાડા થાય પાછ સુરતમાં, બે દાડા થાય સુરતમાં, સુરતમાં જાય શું કરવા રે?
પણ એમ નહીં, આપણા ગામડા આગેવાનો આપણે વિચારવાનું બધું.
એટલે હું એ જ કહું ને મોડી આપણે તો આનું આપણે તો હા કરશું.
બધા આપણું લોહી પી હેડ્યા કરી રહેવું કરવાનું. કઈ આ બધા મોટા બેઠા એને કઈ પૂછીએ,
એટલે પણ એમ નહીં, એ થોડું તો વિચારવું પડે કે ના વિચાર પડે કે ગામનું કરશે એવું બધા.
પણ આપણે વિચારવાનું કે સરપંચને વિચારવાનું હોય?
દાડો ઉગણ એ બે દાડા થયા સુરત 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 કાલે આ કોઈ એમ કેવું.
એટલે બૈરાની હાડીઓ લેવા જાય છે.
એટલે મને તો એવું, એટલે બૈરાની હાડીઓ તો ઠીક છે, પણ મને તો લાગે કે આ હીરાનું કોઈ કારખાનું તો નહીં ખોદ્યું ને એમને તો.
અરે ભાઈ, એ તો મને વિચારવાનું, આપણે વિચારવાનું નહીં.
હા, અને ધંધા તો મને બે નંબરના જ લાગે હો.
તો ભાઈ ગામડા આપણે આગેવાનો છે, આપણે વિચારવાનું બધું.
હા, એવું ના હોય એ તો.
ઓહો, આવો પોપડાઈ, તો શાંતિ મજામાં? ભત્રીજા પેલો ખાટલો બાટલો લાય.
હા કાકા, આવો ચંદુ કાકા, રોમ રોમ.
આવો રામ રામ. આ પોપટ ભાઈ, તમે ઘણા દારે આયા મારા ઓગણે. એ તમે પહેર્યું છે, એ તમે પહેર્યું છે પહેરણ ધોતિયું. એ મારા પોપટ ભાઈ, એ મારા પોપટ ભાઈ ઘણા દારે આયા છે મારા આંગણે.
અલે આ જબરી ભાઈબંધી તમારી તો લે આ.
બેહો બેહો બેહો.
હા, અલે આ મહા બાપા, આ ભાઈબંધી તો
અલ્યા ભાઈ, અમારે તો બાળપણની ભાઈ બની હે.
વાહ ભાઈ વાહ, અરે ભાઈબંધ જોઈએ
જોરદાર છે તમારી તો હો.
બેહો બેહો બેહો
તો આવા.
આવા ભાઈબંધો મેં પહેલી વાર જોયા.
ભાઈ ભાઈ બહુ જૂના વખતના ભાઈ છે.
ભાઈ, અમારે તો બાળપણની ભાઈબંધી હે.
ના ભાઈ. હા
લો ખાટલો બેહો આ બાજુ.
તમે પેલી બાજુ બેહો.
જાઓ.
બોલો પોપટભાઈ, કેમ આયા તમે?
એટલે ભાઈ ચંદુ, કામકાજ એવું હતું ને, પેલા બરદે ભાઈ ને આ સરપંચ હતો ને કે કે કરતો હતો કે હા, આ સરપંચનું જ કામ હોય.
હા, તેવું કામ હતું બોલો. એવું હોય, પણ સરપંચ તો સુરત ત્યાં હતા ના, એમના બૈરાની હાડીઓ લે ત્યાં.
એટલે તમારું
હા,
એટલે બધા કહેતા હતા, એટલે તમારા ધોરમતીમાં આવ્યો હતો.
એવું હોય,
એટલે પણ અઠવાડિયે ને અઠવાડિયે તો હાડીઓ ના હોય,
પણ હવે એ તો બધું મને કહેવા નહીં રહ્યા, પણ એવું કીધું કે ચંદુ કાકા હું જઉં છું સુરત, મારા બૈરા ઓલે હાડીઓ લે એવું કઈ ગયા.
એ કહેવાના, પણ તમારે પૂછવું જોઈએ. તમે જોડે ને જોડે ફરો, કંઈક તો ધ્યાન રાખો કે સરપંચ શું કરવાનું, આ ગામના હેરાન શું કઈ કરો છો?
કોમનો હેરાન તમે અમે શું કરીએ, અમે સરપંચને શું કહેવા જઈએ? બોલો
હા, અમારા બંનેને આવવું પડે, શું કરવાનું કયો? એનો જવાબ આલો અમને.
બોલો, તમારું કહેવું
ચંદુ કાકા, જો હું તો શું કહું તમને, હવે મેં કંટાળ્યો કહું, ઘેર જવું તો ઘેર બૈરો આરો પાડતો હોય, તમારા એને કહેતો હું તો ઘેર બૈરો આરો પાડતો હોય કે એમ સરપંચના તમે લાયા હો, કેવો સરપંચ લાયા હકે?
બોલો. એટલે મારા કંટાળ્યા? હા, તો તમે કહો,
હા, એટલે ભૂલ છે, તમે દારૂ ઉગને હેડે આવતા હતા, સરપંચ નો અટાલજો, સરપંચ નો અટાલજો.
એ તો તમારી ભૂલ કહેવાય ને તાર. ભાઈ અમારે તો મહેનત તમારા જોડે કરવાની, બીજા જોડે કરી, પણ અમારે તો ગમે તે લાંબા મહેનત કરીએ, અમારે તો પૈસા મળે.
એટલે એમ નહીં, હું કહું આપણો જો પેલી ગટર લાઈન ચલા છે, એક 15 દારો હે ગટર લાઈન જોયું હો, આખા ગામમાં પાણી ફરી વળ્યું હો.
હા હા હા, એ તો સરપંચ કઈ ગયા હતા.
એમને એ લોકોને બહેરો પડશે તો એ જવાબદાર કોણ થશે? ગોડી મેલી વચ્ચે
સરપંચ જોવાનું, ગામ પંચાયત જોવા.
એટલે પાછળના પાછળ તો તમે ફરો હો. અને સરપંચ
અરે મારે તો ફરવું પડે, મળે અમન તો.
આ તો મળે તો તને બીજું તો તમારે ધ્યાન લેલું.
તો એમાં ધ્યાન આલો તમે, એમાં ધ્યાન આલો ને તમે થોડી સરપંચને કયો કાંઈ બુરાવાનું કરો.
અમે સરપંચ આવે થાય બધી વાતો થાય. તમારે અત્યારે જે કેવું કઈ જાઓ મને, પછી સરપંચમાં હું ઠપકો આલું. બીજું તો શું થાય મારા થાય, પણ મારા હાથમાં સહી સિક્કા થાય એવા નહીં હતા.
કેમ સહી સિક્કા નહીં થાય ઓલા?
હું તો ડાફો હતા, મારે કોઈ થોડું થાય.
એ ડાપો હાથ નહીં, તમે બેન સર તમે હેન્ડલિંગ બધું પોતે તમે કરો હો.
અરે પણ સરપંચ વગર ના થાય, સહી સિક્કા તો જોઈએ ને.
આમાં તો પેલા ડેપોટી નહીં જોડતા કશું, એ ડેપોટીને બચારાને ખબર નહીં.
એ ડેપોટી ડેપોટી સાઈડમાં રાખ્યા અમે.
સાઈડમાં રાખો જ ને તમે બે, તમે કરો હો બે જણા એવું એટલે. અને જો આમાં હું તો તમને જાહેરમાં બધાને કહી દઉં, આજ પછી સરપંચમાં ફોરમ ભરાવું છે, હું જાહેરમાં જ કહું તમને બધો નહીં.
હા બોલો જે હોય. હા તે ભરાવો.
હા પણ એ નક્કી કરો, બરોબર છે.
હા, અને એમ નહીં, અને હું તો એમ જ કહું, ગામની પંચાયતને ભેગી કરીને હું કહી દઉં કે ભાઈ હું સરપંચમાં ફોર્મ ભરાવું આજ પછી. અને જો તમને બધાને એવું લાગતું હોય કે સરપંચમાં જરૂર લાગતો હોય એવું કે સર ભાઈ માણસ એ રીતનું, તો એવું વિચારજો તમે. અને તમે બધા જો ગામના એવા કહેતા હોય ને તો હું તો તૈયાર જ છું, બરાબર.
હા તે કશું વાંધો નહીં, અમને તો વાંધો.
અને ચંદુ કાકા તમે જો મને સપોર્ટ કરશો ને,
સપોર્ટ તો થાય, પણ પેલા નોણું જોઈએ હો.
નોણું તમને જોઈએ એટલું મળશે, એટલું વિચારજો.
હા હા તો સપોર્ટ થઈ જાય.
બોલો,
અમારે તો તમે સરપંચ, કાળું સરપંચ અમારે તો બરોબર જ છે.
હું તો
કાળું સરપંચ જતા રહ્યા હતા સુરત, એટલે એમને નહીં ખબર પડે. તમે અમારો ગુજો ભર દો.
ભરી દઈએ.
હા
પણ આ લોકો પૈસા ધોતિયામાં ચો દાડા કાઢે છે, પૈસા પૈસા ને પૈસા, બસ બીજી વાત જ નહીં.
અરે બળદેવભાઈ અત્યારે ઘેરથી નીકળ્યા ને એટલે સમજી લેવાનું, 500 રૂપિયા તો 1000 રૂપિયા પેલા એમને હાલવાના જ થાય.
પણ લોકોનો કોમનું તો વિચારો. સરપંચ જોડે નાખી દે છો આગળ.
અરે પૈસા વાળા તો કપડો પહેરાય, પૈસા વાળા કપડો પહેરાય. પૈસા તો હતા પબ્લિક નવું જોઈએ, પૈસા જોઈએ. પૈસા હોય તો બધું થાય ને, કશું થવાનું નહીં પૈસા વાળા.
જો ચંદુ કાકા, હું કહું તમને, તમને પૈસા મળી જશે, પણ આપણું ટોટલી કોમ તમે કરજો હવે.
બોલો.
જો અને સર
હા પણ કાળું સરપંચ વાત ના કરતા કે ચંદુ કાકા ફોડી નાખ્યા.
કાળું સરપંચને તો ખબર નહીં પડે, અને આપણે ઇલેક્શન એ રીતનું લડવાનું હોય, બરાબર?
હા ભાઈ, હું બહુ બહુ અઠવાડિયું મહિનો ક્યાં હુઈ રહે, કાળું સરપંચને ખબર નહીં પડવા દઉં.
હા
છેલ્લા દાર હું આવી જાય તમારા કોલ.
બસ, એ રાત તમારે જ જોવાની, બરાબર?
ભાઈ જીતારો હારો એ મારા હાથમાં.
મને તો પૂરેપૂરો વિશ્વાસ છે ચંદુ કાકા ઉપર કે ચંદુ કાકા મને જીતાડશે, જીતાડશે, જીતાડશે.
ભાઈ તાઈ હા ખાલી આ ગુજુ ગરમ કરી દેજો ચંદુ કાકાનું.
અને
ઉપર કા તમારે શું કેવું?
હા, ચંદુ કાકાનું ભાવ ચાલે વધારે.
ચાલો વધારે પણ પૈસા જોઈએ એમ કે
એ
એ તો પોપટ તો ખબર હ, મારો નાનપણનો ભાઈ બન આ પોપટ.
પૈસા તો જોવા ને, એ આગેવાન. હા, આ આગેવાન છે પા, એટલે ચાલે વધારે.
એ આગેવાન છે તેમ જ આગળ થાય ને.
હા, તો પેલા એમને પકડવા પડે, તાના જ મેં રહ્યો સરપંચમાં.
કશું નહીં, આપણે સરપંચ બદલી કાઢો.
તમે તો આ મારા જોડે પહેલી વાર આવ્યા બરોબર.
બીજી વાત જવા દો, સરપંચ બદલી કાઢો.
આ બધી વાત અમે તમે કરી, સરપંચ નહીં એટલે બધી વાતો કરી તમે. અમે કાળું સરપંચને પણ આવી ના કહેતા કે ચંદુલાલ અમે ફોડી નાખ્યા એવી વાત જણાવતા નહીં.
ના ના, હું તો હું કા જણાવું,
છેલ્લી રાતે હું આવી જાય અને જો વોટ જેટલા જોવા એટલા ના પડે એ જવાબદારી આ ચંદુ કાકાની.
મને તો વિશ્વાસ છે ચંદુ કાકા ઉપર, તમારા ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે કે ચંદુ કાકા મને ચૂંટણીમાં જીતાડશે, જીતાડશે, જીતાડશે.
ભાઈ ભાઈ તમારી રેલિંગ તારું સરપંચની રેલીમાં હું નહીં દેખાઉં, નહીં દેખાઉં.
હા હું તમારા ઘેરે એવું કહેવા નહીં આવું કે ચંદુ કાકા ચમ તમે મિટિંગમાં આવ્યા નહીં, બરાબર?
બસ, હા બસ.
હોય તો આપણે સરપંચની ચર્ચા કરો અને નવું યુવાન ગમે તે લાવો, તો આવું ચાલે ખરું?
લાવો તો પડે ને સરપંચ નાહી જાય આવડી તે કીધા વગર.
તો એમના પહેલા તૈયાર કરો આપણે. અલે પોપટ કાકા, કંઈક તો બોલો તમે. તો સરપંચના નવા સરપંચના એમને ઊભા કરો ગમે તે એમના પહેલા કહો ને.
હા, તે આપણે કોઈક કરીએ તને આમાં શું કરીએ?
એ આપણે તૈયાર જ છે ને,
હા, તમે ઊભા થઈ જાઓ ના હો તો ભાઈ.
આપણે ચો નાચ છે, બરાબર?
એ તો ચાંદના તૈયાર જ છે.
હું તો તાર ચડ્યા ઘોડે જ છે, તમે પહેણાવા તૈયાર હોય તો હું ચો ના પાડું જ છું.
કરીએ તને આપણે ચંદુ કાકાને વાત કરી પછી બીજું કરીએ.
હા, આ તો તૈયાર થઈ જાઓ હડો. અને જો હું તો એટલું જ કહું કે જો તમને સુવિધા બધી આપે, તમને વિશ્વાસ હોય ને તો મારો જો તમને ગટર લાઈનની સુવિધા, પાણીની સુવિધા, લાઇટની સુવિધા, આપણે બીજી સુવિધા શું જોઈએ?
કાળુ સરપંચ બધું એવું જ કહેતા હતા પેલા.
એટલે કાળુભાઈ સરપંચ હું બહુ અલગ જ છું. તમે એવું હોય ને તો ચંદુ કાકાની વાત કરી લેજો. ચંદુ કાકા શું કહે મારા વિશે? ચંદુ
એવું નહીં, પણ અમાર તો જો કાકા કે તો અમે તો તૈયાર જ છે.
તો કાકાને પૂછી જો,
અમાર વોટની ગણતરી તમારે ચંદુકાકા જે બાજ હોય એ બાજ અમે તૈયાર જ છે તમારે.
એ બે છોકરાને તમારે ચિંતા નહીં કરવાની.
એવું છે.
એટલે હું પૈસા ગણવા માટે, ચંદુ કાકાના પૈસા ગણવા માટે
એટલે એવું ના હોય યાર.
અત્યારે પૈસા ઉપર તો બધી દુનિયા.
અત્યારે જો તમને કહું, આ રાજનીતિ જેવી છે, રાજનીતિ વસ્તુ હોય, પૈસા ફેંકો પર તમાશા દેખો, એ વાત છે અત્યારે તો, બરાબર? એટલે તમે અને ચંદુ કાકા શું કરશું બોલો હડોમાં, તમે કેવું તૈયાર છો?
બોલો, તમારે જે કરો કરો, આપણે તો બે બાજુ તૈયાર જ છે.
હા, જો હું તો એ હું તમને અત્યાર તમે જોયા ને તો સરપંચના કેટલા દિવસથી આપણે ઓછા ઓછી 15 એક દાડા તો થઈ ગયા સરપંચની રાહ જોયા, એમને જોયા નહીં થઈ ગયા.
હા હા, થઈ ગયા થઈ ગયા.
એટલે કે આવું ને આવું ના ચાલવું જોઈએ.
હવે તો એ તો બોય હું તમને થયું તમારે કયો.
હા, અરે આ બાજુનો ગોમડો તો જો, અત્યારે બાજુના ગોમડાનો વિકાસ તો જુઓ. હા, આરસીસી રોડ, પોણી લાઈટ, 24 કલાક લાઈટ.
હા, તમે કયો નક્કી હે, બોલો.
હા,
આપણે તો
એ સરપંચ સુરત જઈને કરે હું
એટલે આ હીરાના કારખાનામાં છે અત્યારે પોતાનું કારખાનું બનાવીને બેસી ગયા સરપંચ તો, વહી બધું લઈ ગયા.
એટલે અહીં કે બધું ટોકન મેલે
હા,
ગોમરાનું થાય
ગોમ વાળાને તો તમારે શું બસ જોઈ રહેવાનું કે સરપંચ ચાણ આવે, સરપંચ ચાણ આવે અને પંચાયત ચાન ખુલે. હા,
કરો, તમારા મરજી હોય કરો. તમ તાર
મારી મરજી તો હોય, તમે કોઈક સપોર્ટ કરો તો થાય, મારા એકલા હાથથી છાતી તાલી તો પડે નહીં.
કીધું નહીં, કીધું નહીં.
હા,
છેલ્લી નાઇટમાં તમારી બાજુ હું.
તો કરો કંકુ ના. અરે હું તો એક જ કહું કે જો આપણે એવું ના કરવું હોય ને તો સરપંચની હું તો કહું ચાર ધારા વાટ જોઈએ, ના આવે તો મને બેહાર દો ખુરશી.
હા બરોબર બરોબર, એ કરો.
અને જો પંચાયતનો કોમ પછી થાય એટલે ડાયરેક્ટ
ડાયરેક્ટ પંચાયતમાં.
એમ તો ના બે, એમ તો બેહાતું હશે.
પંચાયત.
સરપંચને તો જોઈન કરવી પડે આપડે,
એટલે એવું ના હોય, એમાં બેહાડી દો ને તો પેલાને ખબર પડે કાળુભાઈ નો કે ભાઈ આ રાતો રાત શું થયું મારા માટે.
એ તો ગોમડાને જોવાનું હોય.
એટલે ગોમના તો બધા અને ગોમના સભા કરીએ આપણે, એવું હોય તો ગોમનાને બોલાવી દઈએ અને હું કહી દઉં ગોમનો વચ્ચે ઊભો થઈને કહી દઉં કે ભાઈ મારે સરપંચ ફોરમ ભરાવું ને તો અને રાખો સમરસ રાખો, બેઠું ને બેઠું એટલે ચાલુ મત થઈ જાય.
ફરી હેડો એવું વિચારીએ અને ત્યાર પણ નીકળીએ હેડો.
જવું?
હા હવે જઈએ હેડો.
બોલ.
હવે આપણા મારો છેલ્લો શબ્દ, સરપંચ કાળો સરપંચ જેવો મને રાખો એવો રાખવો પડશે હો.
હા બોલો.
પછી એવું લાગે કે ચંદુ કાકા તમે પૈસા ખાઈ ગયા.
અરે આ ચંદુ કાકા તમે એ વિચારશો કે આ નવા સરપંચ યુવા સરપંચ આવ્યો ને એટલે એમ થશે એમને કે આ કાળુભાઈ તો કોઈ ના કહેવાય મારા માટે.
હા, એમ નહીં, મને રાખવો પડે તમારે છે.
અરે આ તમારે ખાલી હું શું કહું, તમારા ઘેર બધું વસ્તુ આવી જશે, તમને ખબર નહીં હોય કે આ વસ્તુ ચાન આવ્યું.
હા,
એ
શું કોટરીઓ?
તો બરોબર ને પોતે.
હા બરોબર.
વોટર બોટર એવા આપણા ધંધા નહીં કરતા.
હા ના કઈ એવું
આ દુકાન બુકાન કેવી ચાલે?
આપણા તો ગામમાં શું વિચારવાનું ખબર?
નહીં.
જો નિશાળ, પછી આ સ્કૂલ માટે બધું સુવિધા આપવાની આપણે. મારું ગામ અને મારો વિકાસ એ જ મારું કામ, બરાબર?
બરોબર.
એટલે પંચાયતનું ટોટલી કામ હું કરવા માંગુ છું, બરાબર? એટલે શું કેવું ચંદુ કાકા તમારે?
મારું તો એમ કેવું, પણ મને હાચવજો હો ઠેઠ સુધી.
અરે આ તમારા માટે તો જો તમને કહું, મારો ડ્રાઈવર સવારે આવે,
ઓવા તમારા દખા હું કાળું સરપંચ ને છોડ્યો.
મારો ડ્રાઈવર આવશે ને એવો સીધો તમારા ઘેર આવશે અને તમને લઈને સીધા આપણે પંચાયતે, પંચાયતનો કામકાજ કરીને આપણે જવાનું હોય ગમે તે જગ્યાએ.
હા હા, બસ બરોબર.
પણ હવે આપણે એક જ નિયમ
ભાઈ મારે બીજું કોઈ જોતું નહીં, એ જ
અને હું કહું કાકા, આ બધી વાત કારુ સરપંચ ને ખબર પડી તો કે ચંદુ મારા આમ
રાખવાનો સર ચંદુ કાકા,
એ તો સરપંચને ખબર કે ચંદુ કાકા પૈસા હોય તો જાય.
છે.
પણ એક વખત તો તક આલો ભાઈ.
આ આપ્યો જ ખરો હવે.
હા એક વખત આલી જુઓ ને ખબર પડે તમને.
જોઈ લઈએ આ ભાઈને. આપણે
એટલે વિકાસનું કોમ જોવા તમે
અને આપડે પોપટ દુકાન કરી ચેવી ચાલે? હા
આપણી દુકાન મસ્ત ચાલે હ. મુરલીધર સ્ટેશનરી, પતંગો મળશે, આપણા છોકરા માટે કંપાસ, સલેટો, બધું નિશાળીનો સામાન રાખીએ છીએ. બોલો,
હા હા, બરોબર હો. પોપટ દુકાન કરી બહુ સારું કર્યું તે.
તમારે કોઈ છોકરાને કોઈ સામાન જોતો ને તો આપણી મુરલીધર સ્ટેશનરીથી મળી જશે.
કઈ જગ્યાએ કરી એ તો કયો.
બરોબર.
એટલે ભાઈ આપણે મેલામાં જ કરીએ.
હા, મેં રોડ ઉપર.
હા.
તો ભાઈ પોપટ કાકાની સંપત એ સહ સહકાર હાલતા રહેજો. તો સ્ટેશનરીનું ટોટલી વસ્તુ રાખે છે નિશાળના બાળકો માટે.
હા
એટલે દરેકને હું તો એટલી ખાસ નમ્ર વિનંતી કરું છું કે પોપટભાઈની દુકાનેથી જઈએ.
હા,
વિકાસ, વિકાસના વિકાસ.
હવ.
હાલો, પોપટભાઈ.
ચલો
હાથવીને જજો, કૂતરો કૂતરો પહેરા નહીં પાહો.
આવજો આવજો.
હેલો, ચલો આમાં કેવું આમાં બોલો.
ભત્રીજા, આ લખો ચલો આવ્યો.
આ આયા જુઓ.
ઓ આવો લખા,
બોલો ચંદુ કાકા, કેવું હો?
બસ મજામાં. બે
ચાંદનો ફોન કર્યો તો બોલો, અડધી રાતે ચમ બોલાયો?
તમારી રા આ હું કહું, મારા ભત્રીજાનું હગું કરાવો તમે, પાંચ પછી તમને સમજીને આલી અમે.
હા હા, એટલે પોચ પછી એટલે હું સમજ્યો નહીં કોઈ.
અરે પૈસાની વાત છે.
એટલે હગા માટે પૈસા?
હા, તમે પેલા દારૂડિયાનું હગું કરાવો એના કરતા મારા ભત્રીજો હો દરજે સારો.
હા
તમે મારા ભત્રીજાનું હગું કરાવો તો તમને જોવો એટલા પૈસા આલી અમે.
હા, પૈસા હાલો એમ.
હા,
તમે પૈસાથી ખરીદવા માંગો તમે મને?
હા.
અને અમારો ઘરનો છોકરો શું છે?
અરે એ તો દારૂ હોય, એના કરતા હોદાજી મારો ભત્રીજો હારો.
કોણ દારૂ હો?
એ છોકરો.
એટલે એનો દારૂ રે એમ?
હા.
અને ખાલી પૈસા આપણે તમે મને આપી એટલે હગું કરાવવા માંગે તમારા ભત્રીજાનું એમ?
હા. હા, તમે મારો બનાવી મારા ભત્રીજાનો.
એ તો મેર પરવાનું જ નહીં ચંદુ કાકા, બરોબર?
અરે બે પાંચ પછી બધા હાલ છે, બીજું કહીએ?
બે પોત નહીં, તમે 10 લાખ રૂપિયા આપો ને તો મેર ના પડે, બરોબર?
ભાઈ તમારી મરજી, કરાવો તાન.
તમે કે હું તમને પૈસા આલું ને તમે કે મારા ભત્રીજાનું હગું કરો.
તમે બીજું તો શું કહીએ હવે? તમે એના માણસ થતા હતા તે મને થયું કે ભત્રીજા લખાને આપણે બોલાવીએ, એને બે પાંચ પછી વધારે ખવડાવીને તારું હગું કરાવીએ.
હા હા, એ માટે તમે મને બોલાયા નહીં અડધી રાતે?
હા, એ જ માટે જ બોલાયો.
એ તો બનશે જ નહીં ચંદુ કાકા, બરોબર?
જો મારા ભત્રીજાનું હગું નહીં થાય તો હું કોઈનું નહીં થવા દઉં.
એટલે નહીં થવા દો એટલે
ના જ થવા દઉં. મારા ભત્રીજાનું ના થાય તો હરું થવા દઉં હગું.
હગું તો ને હું મારા ભત્રીજાનું હું કરવાનું હું, બરોબર?
કરાવી જોજો તમનું થાય. આ ચંદુ કાકા આગળ જ છે, જોજા તો
એ અમારા ઘરનો છોકરો હું હગું એનું જ કરાવવાનો.
કરાવી જોજો, નહીં થાય મારા ભત્રીજાનું નહીં થાય તો કોઈનું નહીં થાય.
સારું ભાઈ, હું દશરથને બોલાવું, બરોબર?
બોલાવો.
હલો દશરથભાઈ, અરે ચંદુ કાકા બોલ્યો ને થોડું કોમ.
બોલો. તે ફોન બી આવીએ.
હા, ફોન લેતો.
બોલો.
દશરથભાઈ ના ફુવા બી આવા, બરોબર?
હા તે આબા દો.
એટલે મારા પર બહુ કરુજી તમે બોલતા નહીં, બરોબર?
તમે કહો ને કે હગું ના થવા દઉં.
એ હગું તો ના જ થાય ને, મારા ફુવા ને દશરથભાઈ આવે એટલે તમે કહેજો ને જે કેવું હોય.
હા તે બોલાવો, આવે જ છે ને.
હવે તો આવે જ છે મને એકરે આવે, બરોબર?
હા રેવો ના, આબા દો.
મેં ફોન કર્યો.
હા હા, વાંધો નહીં, આબા દો.
હા યાર જોઈએ.
તે દશરથ ચમ લખાય અત્યારે બોલાયા?
હા
લખાણ કોઈ કોમ હે?
અને ચંદન બોલે હું લે બોલાય આપણો?
આ હગાની વાત હતી એટલે બોલાય હે.
અત્યારે
એટલે ફુવા આયા, ચા બનાયો?
આ ચંદુકાકાને બનાવવું પડે ને.
હા, આ બાજુ હા દશરથભાઈ.
ચા બનાવ કે ને?
હા, આ બાજુ દશરથ.
એટલે ચંદુ કાકા
બોલો દશરથભાઈ.
તારને બેહી રહ્યા
ચારના 2 કલાક થયા તમારી રાહ જોઈ જોઈને તો.
જે હું કરવા આયા?
આ મારા ભત્રીજાનું હગું કરાવવું.
કોઈ કશું નહીં કરવું.
કેમ નહીં કરું?
તાન તમારે વેતા? હા,
તમારા તો હા બે પાયા. હા,
હા
અમાર ભત્રીજો તો આ કમ્પ્લેટ મોને છે,
શું કમ્પ્લીટ હતા? તમે નહીં લાયા કમ્પ્લીટ હતો તાર.
તો ઊંઘી ગયો હોય એટલે ના લાયા.
તમારે રેદામ ખાઓ, રેદામ ખાઓ,
આવા આવા વેતા ઓમના.
હા
હા રેદામ ખાઓ ચંદુ કાકા.
દશરથભાઈ અડધી રાતે બોલા પછી છોકરો તો હુઈ જ જાય ને.
મારે બોરનું પાણી ચાલુ પહા આવું હે ને.
હારું, તે કરી દે. હાલો, જે કરવું હોય નિકાલ કરો.
હું કહું દેશી પીડાયા એવું લાગે, દેશી જેવું ગંધાય.
હા ચંદુ કાકા.
લખાભાઈ
હા બોલો દશરથભાઈ.
આપણે કેવું કર્યું?
તમને મેં ફોન એટલા માટે કર્યો હતો, આ ચંદુ કાકા એમ કહેતા હતા કે મારા ભત્રીજાનું કે તમે હગું કરાવો, તમને જેટલા પૈસા જોતા હોય એટલા કે હું આપું.
હા, તે આપણે હાલ લઈએ. શું હતો?
પણ એના ભત્રીજાનું કે હ.
હા
મારા ભત્રીજાનું કહું, લેવા પૈસા તમારે?
ઊંધી વાત નહીં કરવાની.
હા.
હા દશરથભાઈ,
ચાજે તો
કઈ કને જાય તો?
ચંદુ કાકા આવું કે
બોલો દશરથભાઈ. એ હગાની વાત કરે એટલે બોલાયા.
એ તમારા ભત્રીજાનું થોડું કરવાનું
તો બીજાનું થોડું થવા દઈએ.
હ, મારા ભત્રીજાનું કરવાનું.
બોલો દશરથભાઈ, શું વાત કરી તમારે?
એ તો મારા ફૂ કે કરવાનું આપડે.
જોવા જાય તો ફુવો કરશે હવે.
દશરથભાઈ કશું લેવા દેવા નહીં, મારા જ ગામમાં બધું સાચવવાનું.
આમાં ફુવાન બધું હોપ્યું હોય.
અમે એ વાત થઈ કે લખાના 2, 5, 25 વધારે લે, અમારા ભત્રીજાનું હગું કરાવતા કે ના દશરથભાઈ બોલાવીએ તમે વાત કરી લે.
વાહ, આ ચંદુકા કહું કહેતા હતા કે તને જેટલા પૈસા જોતા હોય એટલા કે હું આપું, પણ કે તું મારા ભત્રીજાનું હુકમ કરાવી દે.
એ થોડું કરાવતો હે,
તમ ના કરા, પૈસા નહીં હાલતા અમે.
એ તો એના કુટુંબ ના થતો તો થોડું તમારા ભત્રીજાનું કરાવ. ઉઠ ના ઊંઘમાં હાકું હું બોલું હું
આ જાગે જાગે જાગે.
આ બધું ભરી
ખબર નહીં પડતી.
હા
નાખ્યું કેમ એમ કેમ તો નહીં,
ઊંઘમાં બોલવાની ટેવ હોય ને,
પણ તમે ત્યાં કહેતા નહીં.
દશરથભાઈ, ઊંઘવા ઊંઘવા પછી હગું બીજા થઈ જાય.
ના, આપડે હગું કાઢવું નહીં ચોય.
તમારા ને એના ભર્યું પછી નહીં થાય, તમે જાગો.
ચંદુ કાકા 2 લાખ લેવા?
બોલો. 2 લાખ અમે તમને લે આવો.
હા ના,
આ હગા ના અમારા ભત્રીજા હગું કરાવો તો 2 લાખ તમને લે.
પણ તમે દેશી પીવો હન કે?
તને કીધું
આ મારા ફુવા કહેતા હતા.
એ તો ઊંઘમાં બોલાય ને તે હ.
એવું એમ તો તમે યાર ઉઠાઈને કમ્પ્લેન લાવતા હતા આવું.
મોબત ધોરાઈને લાવો ને.
તો તમે ફોન કર્યો, ફોન આવ્યો તો મને લઈને હેડ્યો કે હેડો ફોન જવાનું.
ને છોકરું સારું
આ રહ્યો, જોઈ લો.
આપણા ભત્રીજાનું કરવાનું હોય, એનું નહીં કરવાનું.
વાહ, તમે અવરું અવરું છો કૂટો દશરથભાઈ.
એવું. અમાર તો જમીન બોર બંગલા લાઈટો જો ખાલી લીલી પીળી.
એ તમારી નહીં, અમારી હે. અમારે ક્યારે આયા તમે?
એવું
આ બોળ અમારો નહીં દેખાતું?
તમારે જોડે શું હ? હોના દોડો પહેરવા હા જો આવો આવો દોડો હ.
એ તો બગતરું હો, જુઠ્ઠું હો.
હા
આ માં લખેલું ખોટું હો.
હા
એ તમારો ભાઈ નતો કેતો?
અલે
તમારો નાનો ભાઈ નતો કેતો?
હા, સાચું દશરથભાઈ.
તાન અમે હોના ફરીએ હે.
તો બરા ફળ અમારું લેવા દે.
ના હોના ભાવ કેટલા વધારે તને ખબર હે?
એ વાત અમારું લેવા દે. તમે હગાની વાત કરો ને, બીજી આગળ વાત ના કરશો.
એટલે ચંદુ એને ટેવ હોય ઊંઘમાં બોલવાની.
આપણો
પણ આવો તો ઊંઘલો માણસ ના લાવાય ફુવા. તમે શું જો તમે હેડે આવો.
તમે અડધી રાતે હું લે ફોન કરાવો
આ દાઢો લઈને હગો કરવા આવ્યો.
હા,
આવો દાઢી જ કરાવો.
લે
એમનું નહીં કરવાનું.
એ અમાર ચંદુ કાકા નહીં લાવવાની, અમને લાવવાની અમાર ભાઈ નો.
હા, પણ મગો ધોરાવો, ચાબા પીવડાવો, આવો ઊંઘમાં માણસ ઉઠાઈ લાવો, શરમ નહીં આવતી તમને?
તમને શરમ નહીં આવતી અડધી રાતે ફોન કરીને બોલાવો કોકને?
અરે ભાઈ લખાણ કીધું કે તું ફોન કર, મને થોડી ખબર કે દશરથ ભાઈ હે.
એટલે લખા આ કે હ
હા દશરથભાઈ, એ જે કે સાચું કે, પણ તમે અત્યારે ઊંઘમાં હોય એવું લાગે મને.
અમે તો વ્યવસ્થિત હોય કાંઈ.
હું વ્યવસ્થિત
ના હોય તો અમે તો મોટું મોટું દોડા પેલી કુંડી પાણી હે, જાઓ.
નર્મદા પાણી ચો આવે હ? જેની જે તાનો પાણી નહીં આવતું.
નર્મદા પાણી હવે બંધ થવાનો. આ ઘઉંની સિઝન આવી એટલે બંધ થાય હવે.
ફુવા.
એ નહીં, તમે શું કરવાનું કે મારા જોડે વાત કરી લ્યો.
હો.
હા હા.
કીધું જ ખરું કે મારા ભત્રીજા હગું કરાવો તો 2 લાખ વધારે લે અમે.
એ તો આજે નહીં થાય, કાલે નહીં થાય, હગું તો મારા ભત્રીજાનું જ થાય.
તો અમે નહીં થવા દેવાના તમારું એ કોઈનું હગું.
તો જોઈએ કોનું હગું થાય.
હા તો જોઈએ, શરદી થઈ જાય લાગે.
હા,
તો હા લજો બુડા ચોય કોઈ ઉઠાઈ લઈને આવો.
દશરથભાઈ ના તમે ફુવાની શાંતિ વાત કરી લેજો, બરોબર?
હા તો વાત કરી લઈએ.
સારું એનો
તો એને ઊંઘમાં બોલવાનું ટેવ હ.
હા તમે આ બાજુ આવો, બેહો, વાત કરી શાંતિ. હું કહું જો મારા ભત્રીજાનું હગું કહું, લખાભાઈ કહું કરાવી દો, બે પાંચ પછી તમે આલશું વધારે.
બીજી ચોક હોય તો જુઓ એમ.
ના, એ તો નહીં મેરાવો.
કેમ નહીં મેળ આવે?
હગું તો મારા ભત્રીજાનું જ થાય.
તો અમે નહીં થવા દે તમારા ભત્રીજાનું.
એ અમે કાલ જવાનું જ છે ને,
હા તો જોઈએ તારે કરો હગું તમે કરો.
એ તો જોઈ લઈ કોનું જીનું થાય એનું નસીબ, બરોબર.
હા બરોબર. હા
હાલ લેડો તાર હું એ જાઉં.
હલે હાલ આવજો. પેલા દસભાઈ ભાઈ લેતા જજો ઊંઘમાં હતા.
એ તો ઊંઘમાં હોય ને ટેવ હોય એવી, ઊંઘમાં જ બોલ બોલ કરે નરું.
પણ આવા ભગત લઈને ના આવે યાર, તમને શરમ આવે કે નહીં?
લાગે આપણું નહીં મેળ પડવા દે, એમનું નહીં મેળ પડે, મને એવું લાગે.
એ તો શાંતિ રાખે, હું નહીં બેઠો, એમનું એ નહીં થાય, કોઈ આપણું નહીં થાય તો કોઈનું નહીં થાય, પડી રહે બધું. દાડા તમે ઊંઘવાનું કરો આપો.
હવ.
દાડા ખાટલા બદલા તારા પર બધો બધો લેતા હોય તાર ભત્રીજા.
હવ.
દાડા.